તો અમારે માંડવી વાવવાનું કામ ચાલુ છે. ટ્રાય જોઈએ આ વર્ષે માંડવી વાવીને કે માંડવીમાં બેહેશ કે નહીં. તો માંડવીનું પેકેટ લઈ આવ્યા છે, માંડવીના ઝીનું જોડ્યું. હવે થાય પછી ખબર પડે. આ બધામાં તો સોંપી દીધી છે. હવે આ વર્ષે ટ્રાય કરીશ માંડવીમાં બેહેશ કે બેહેતી નથી, પછી ખબર પડે. જો માંડવી બેહે તો પછી નેક્સ્ટ યર પાછું પ્લાન માંડવી વાવવાનું. તો આ ફૂલોની વચ્ચે વચ્ચે વચમાં વાવી દઈશ. જો મારે કોબી ખાઈ ગયા, જો હું દવા છાંટું તોય છે ને આ પાંદડા આ બધા જો એ બીજા કોઈ પ્લાન્ટ હલાવીએ નહીં, પણ એ આને જ ખાઈ જાય, મોગરીને, આ સોરી કોબીને. જો બધા ખાઈ ગયા આ કોઈતરા ને બધી છે ને. પાછી આજે દવા છાંટી દઈએ પછી. ટિયાન દ્રશ્યોને તો મજા આવી ગઈ છે ઢીલમાં રમવાની. દ્રશ્ય શું કરે છે? હે ડાબટ ડબટ, ખબર નહીં હું ડબટ. તો હેલો મિત્રો, અમે પાછા ગાર્ડનમાં ફૂલ સોંપી દઈએ, વધેલા છે તો. તો આ ખાડા મેં પોચા કરી નાખ્યા છે. તમારા સસરા ખાડા ગોતતા આવે છે ને મારા સાસુ છે ને તો એ વાવતા સોંપતા આવે છે. ને આ બે જણા ગાડીઓ ધડીને એક આમ ધડીને આવે છે ને એક આમ અંદર ગળી ગયો. ટિયાન્સ કમ આઉટ. એમાં પ્લાન્ટના ઓલામાં જવાય નહીં, ખુશી છે કાકડા. તો જો તો અહીંયા મેં ટમેટીમાં ખાડા ગોડી નાખ્યા છે, ખાતર નાખવાનું છે એટલે આવી રીતના. તો આ ખાતર છે ને એ આ બધી ટમેટીમાં ને બધું નાખી દેવાનું છે. પછી આ પ્લાન્ટમાં પણ નાખવાનું છે, તો વહેલા વહેલા મોટા થઈ જાય.
તમે વાંકી હોય એટલું વારો ને.
તો જો આ સાઈડ ઉપર ટમેટી સોંપી દઈ. તો પેલી ધાર ઉપર આ પહેલી વાર ટમેટી આ વર્ષે સોંપીએ છીએ અમે. પહેલી બાજુ ટમેટી એવરી યર સોંપતા હતા. તો આટલું ગાર્ડન ફૂલ થઈ ગયું અમારું, ઓલા ગોટા ને બધે બધી સોંપીને. તો જો આ સાઈડ ઉપર અમે હવે ટમેટી વાવીએ છીએ. અમારી ટમેટી એટલી ઉગાવેલી હતી. પેલી સાઈડ ઉપર એવરી યર ટમેટી સોંપીએ છીએ અમે. આ સાઈડ ઉપર અમે આ વર્ષે પહેલી વાર સોંપીએ છીએ. અને જો ગોટાના ફૂલ અમે સોંપી દીધા. આ સાઈડ ઉપર જો કેટલા ગોટાના ફૂલ થઈ ગયા છે. અને પેલી બાજુ ખાતર નાખી દઈએ, પછી પાણી પાઈ દઈએ. તો પેલી બકેટમાંથી હવે, હા, તો બકેટમાંથી હવે ખાતર બધી આમાં નાખતા જાય છે.
મરઘાના ટાંગા વાળું ખાતર.
મરઘા મરઘા ખાઈ ખાઈને પછી એમાં એના હાડકા નાખેલા છે, તો મરઘાના ટાંગા નીકળે છે એમાંથી. તો જો મિત્રો, બધામાં પાણી પાઈ દીધું છે મેં. અને મારે આ કોબી ખાઈ ગયા તો પાછી દવા છાંટી દઈએ. અને આ મોગરી તો અમારી જાય. જો હવે ફૂલો આવવા માંડ્યા છે એમાં. આ બાજુ મેં ટમેટી પર વાવી દીધી, બધાને પાણી પાઈ દીધું મેં. જો આ બે લાઈન હમણાં નવી ફૂલની કરી છે. તો હજુ મારે એટલા પ્લાન્ટ છે, હું બધાને વિડીયોમાં કેમ તો કોઈ આવતું નથી લેવા, ખોટા મરી જાય એમને એમ.